આને તો જો કામ કરવાના શોખ જાગ્યો. વરસાદ તો ન આવ્યો, કેટલો આવ્યો તો બધું ધોઈ નાખજો. આ કામથી મહાણા બેન કેટલું કામ કરે જો, ઘહી ઘહીને બધું સાફ કરે. તો જો સાડા બાર એક જેવું થયું હે ને આપણા બેન ઉઠી ગયા હે. ચકના ઉઠો, હેલો ઉઠો, હા ઉઠો, હા
ओ मम्मी, सुबह सुबह से मेरे से बात मत किया करो, मुझे सुबह सुबह बात करनी अच्छी नहीं लगती। अभी तो मैंने ब्रश भी नहीं किया। Amazing!
લાગી જાય, પડી જાય તો. તો જો મેં એક રોટલો કર્યો આમાં ના કે મેં આવ્યો ને તે આહાને કે મમ્મી મારે નાવું, તી ગઈ હે નાવા ને tuba ને હુરાવી હતી, તી જો ઉઠી ગઈ હે. મારે હવે હે ને રાંધવાનું, રાંધવામાં મેં આજ બનાવી છે ચણાની દાળ. હું કહું મેં વરહતો હતો ને તે હું કાંઈ ચણાની દાળ બનાવું, ચણાની દાળ ને રોટલા. જો રોટલો ઘડી, રોટલો ને રોટલી બે કર્યા હે ને ગરવામાં ભરી દીધા ને આમાં ચણાની દાળ બાફી છે, હવે વઘારવાની બાકી છે. તો થોડીક જો આહાનાને ખાવી છે ને તો થોડીક વાટકા મીના હાટું કાઢી લે ને બીજી બધી વઘારી નાખી. ને આજ આહાનાને હે ને ભણવા જવાનું નથી, એને નિહાળમાં છે રજા, તો એ આજ ઘરે હે. ને આજ મેં હે ને મેં જેવું હે પણ ધીમી કરવાને બદલે ફૂલ થઈ ગઈ. તો હે ને શું કહેવાય, કામ કહેતી હતી હું ભૂલાઈ ગયો. હા મેં જેવું હે જો, પણ મેં હજી આવતો હે નહીં, એકદમ ઢાકલા જેવું થઈ ગયું હે, પણ હજી મેં નથી વરતો. બેન શું કર્યું, મેં નતો આવતો હે, મેં નતો આવતો તે શું કરશું, આવશે કે નહીં આવે? મારા tuba ને ગરમી થાય છે. હા tuba ગરમી થાય ને. અને tuba ને આ છે ને પાંચ છ દી થયાની મેં માલિશે નથી કરી, કેમ કે હે ને એને ઉપડી હે હરાયું ને તેલ લગાડું ને તો હું કહું ક્યાંક વધારે ઉપડે તો વળી ક્યાંક વકરે તો, ને પછી હું કહું જીવ નતો હાલતો માલિશ કરવાનો. કે હમણાં ત્રણ ચાર દી થયાની માલિશ નથી કરી, હું કહું ચીક મેં પડી જાય ને ચીક આમ ઢાકલા જેવું ઠંડુ વાતાવરણ થઈ જાય ને તો હું કોઈની માલિશ કરું. હમણાં બેન છે ને રોજ બે બે ત્રણ ત્રણ ટાણા નાય છે.
ને તમારે છે ને લાઇટે વહી જાય, ને લાઇટ વહી જાય ને તો એટલો બફારો થાય ને, કેમ કે ત્રણ ચાર દી પહેલાં હે ને વરસાદ આવ્યો હતો ને પાછો એકદમ ધૂમ તડકો હે, તે ગેઠકનો હે ને બફારો થાય, તે લાઇટે વહી જાય પાછી. પછી એમાં તુબાને થાય છે ગરમી, એટલે હું ત્રણથી ચાર ફેરે નવરાવું તે માંડ હે ને નીંદર કરે, ને જેવી હુવરાવું ને એવી ઉઠી જાય. ને આમ તો આપણે જીમ નવરાવીએ એમ વધારે ગરમી થાય, પણ એને શું કહેવાય અરાઈ ઉપડ્યું ને તે રહેતી નથી, પછી નવરાવ્યા વગર તો બીજો છૂટકો હોય જ નહીં. હા, એમાં tuba તન તન ફેરે નાય છે, ટાંકો ખાલી કરી નાખ્યો. કા tuba એની જોવે હે જો કે મમ્મી વાતું કરે છે મારી, નહીં વાતું કરે ને મમ્મી તારી, તુબાની વાતું કરે છે મમ્મી. આવ આવ હજી ઉઠા છે એટલે બેન મૂડમાં હે ફૂલ. પછી આડી જોજો તો અડધી કલાક પછી એમ કે કે કોઈ અહીંથી જાઓમાં મારી પાસે બેહો. આમ એકલી એકલી રહીમાં કરે, પણ ખાલી એમ કે કે મારી બાજુમાં કોઈક બેહો, હું એની પાસે બેહું તો કામ કોણ કરે? એક તો હુતી હોય ને તો હું ઝટઝટ હે ને કામમાં જામી હોય તો ઝટઝટ કામ હે ને કરી નાખું, નકર ઉઠીએ ને તો પછી કરવા ન દે. એમાં તુબાડો તુબાડો વાયડો દીકો વાયડો દીકો વાયડો. એ તો હાલો મિત્રો, કેમ છો? તમારે વરસાદ પાણી કેવા છે? અમારે તો અહીંયા તડકો પડે છે, દરેડમાં તડકો છે બહુ જ નો. કાતું બાલાની? હા, અમે છે ને પોરબંદર રહેતા ને તે ત્યાં હે ને બહુ તડકો ન પડે, ત્યાં હે ને દરિયો હતો ને તે આમ શું કહેવાય આમ ઠંડારક એમ. ને અહીંયા રિલાયન્સ ને ઉદ્યોગ ને કારખાના ને એટલા હે ને એવો બફારો એવો બફારો ને તે તમે બે અઢી વાગે તો તમે રહી જ ના શકો. એમાં જો લાઇટ જાય ને તો તમને એમ થાય કે મને હુમલો આવી જાય કામ, એવો બફારો થતો હોય. એટલે અમે પછી અહીંયા હે ને કંઈ કંઈક પોરબંદર એવું યાદ આવે કે પોયરે હોય તો કેવી મજા, ટાઢો ટાઢો પવન આવે ને લૂએ ઓછી પડે, નહીં તો લૂએ એવી પડે. હાવ કા જાવું પોરબંદર, જાવું પાછું પોરબંદર? આહાના જિંદગી કરતી ને તે પોરબંદર હતી, એને વાંધો નતો આવતો આહાના ને. એનામાં tuba અહીંયા જામનગર આવીને એમાં tuba હેરાન થઈ ગઈ નહીં tuba કે મમ્મી તો મને આખો દી તડકામાં જ લાગે, ગરમી જ થાય ગરમી. હા ગરમી થાય, એમાંય પાછી ગણીએ ગણીએ લાઇટ વહી જાય. કા તુબાલા લાઇટ વહી જાય ને? હા ભાઈ તો જો ચીક ઠંડુ ઠંડુ હે ને ત્યાં હે ને તુબાને માલિશ કરીને સીધે સીધી નવરાવી જ દેવી. માલિશ કરવી ને આજે? પછી આપણે કાયમ કરતા હોય ને એક દી ન કરીએ ને તો પછી શું કહેવાય, એક તો એને લટ લાગી ગઈ હોય, હેવાણા થઈ ગયા હોય ને, પછી એક દી માલિશ ન કરીએ ને તો એને દિલ દુખવા માંડે. આજ તો માલિશ કરવી છે બેનની. તો ચણાની દાળ વઘારી નાખી છે, મસાલો પાકી ગયો હે ને, હવે હે ને દાળ નાખવાની છે. થોડીક આમાં પડી રહી.
થોડીક હે ને રાખી દીધી હે, આહાનાને મોરી મોરી ભાવે, મીઠું ને હળદર ને નાખેલા હોય ને તેને ભાવે, તે થોડીક એના રાખી દીધી ને બીજી આપણે જો વઘારી નાખીએ દાળ. ગેસ કરી દઈએ ફૂલ તો ઝટઝટ હે ને ઉકળી જાય. ને મેં છે ને રોટલો તો કરી નાખ્યો, જો હવાજે રોટલી ને રોટલા કરી નાખ્યા હતા. હવે શાકની ઉપાધિ હતી તો શાક મેં હે ને વઘારી નાખ્યું. પછી મમ્મી દીકરી ખાઈ લઈએ. નહીં નહીં કરી લીધી માલી તુબાલાની એ નહીં નહીં કરી લીધી. ઓ મજા આવી ગઈ. ઠંડુ ઠંડુ પાણી હતું ને, ઠંડુ ઠંડુ પાણી હતું, તુબાઈ નહીં નહીં કરી લીધી. ને જો તુબાઈ નાઈ નાઈ કરી લીધી ને અમે આહા નાઈ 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 કરીને બેસી ગયા લેસન કરવા. શું લખો, શું લખો?
દેખાતું નથી.
ના, મન નથી દેખાતું. હા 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 હા.